જય શ્રી કૃષ્ણ અંકિતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અંકિતભાઈ, તમને જે છે એ શું પ્રોબ્લેમ હતી?
એટલે મને પેટમાં દુખાવો થતો અને શરદી હતી, એના લીધે.
એલર્જી હતી.
હા, એના લીધે મને નાકમાંથી બોલવાનું થતું અને જેમ બોલું ને એમ નાક ફૂલાઈ જતું હતું.
બરાબર, એલર્જીની તકલીફ હતી, બરાબર છે.
હા.
કેટલા સમયથી હતી ભાઈ?
છેલ્લા 2 વર્ષથી જ છે.
બરાબર છે. એમાં લગભગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો તમે આશરે?
5થી 7 મોટા ડૉક્ટરો.
5-7 ડૉક્ટરને મળે, મોટા ડૉક્ટરને, એલર્જીના મેઇન ડૉક્ટરોને.
હા, એલર્જીના બધા.
તો એમણે શું નિદાન કર્યું હતું તમારું?
એટલે એમને રિપોર્ટ કર્યા અને એમને કીધું કે જોયું એ પ્રમાણે જે એલર્જી છે એ વસ્તુનો ઉપયોગ નહીં કરવાનો.
બરાબર.
અને એલર્જીની દવા પણ આપી.
કેટલી અલગ અલગ દવાઓ આપી હતી આશરે?
6-7 તો છે જ.
6-7 ગોળીઓ હતી. પછી તમે એ રોજ લેતા?
હા, રોજ. અને એ 3-4 મહિના કન્ટિન્યુ ચાલુ રાખવી પડતી.
બરાબર.
પછી ફાયદો થતો, વળી થોડાક ટાઈમ થાય એટલે વાપસ પહેલાં જેવું થઈ જતું.
વળી બંધ કરો એટલે પાછું એવી થઈ જતી, બરાબર ને?
હા, એવી નહીં એવી.
એટલે ગોળી કંઈક ને કંઈક લેવી જ પડે એવું થાય એમ, બરાબર.
હા, લેવી જ પડતી.
શું શું થતું ભાઈ તમને એલર્જીમાં?
એટલે વધારે પડતું તો શરદીના લીધે નાકમાંથી બોલવાનું થતું અને ગળું પાકી જતું.
અલગ અલગ ડૉક્ટરને બતાવ્યા, એમાં લગભગ તમે કેટલો ખર્ચો ને કેટલા રિપોર્ટ્સને બધું કરાવ્યું હશે?
50,000થી આજુબાજુનો ખર્ચો ને રિપોર્ટ.
થઈ ગયા છે, બરાબર ને?
હા.
અને પછી ડૉક્ટરે તમને શું કીધું છેલ્લે, નિદાન શું કર્યું હતું?
એટલે નિદાન તો કાંઈ આવ્યું જ નહીં. દવા ચાલુ રાખો ને ફરક પડે, વાપિસ પછી થઈ આવે.
બરાબર બરાબર
હવે
બરાબર. અને પછી તમને આપણી હોસ્પિટલની ખબર કઈ રીતે પડી?
એ મારા પપ્પાએ પહેલાં જોયું હશે ક્યાંય, તેમને કીધું કે અહીંયા આયુર્વેદિક થાય છે, ટ્રાય કરી જોઈએ, સાઈડ ઇફેક્ટ તો થશે નહીં, ફાયદો પડી ગયો તો વધારે સારું.
બરાબર છે. તમે વિચાર્યું કે એક વખત આપણે ટ્રાય કરી જોઈએ, બરાબર ને?
હા.
પછી ભાઈ તમે જ્યારે અહીંયા આવ્યા, આપણે તમે જો આપણે જે છે એ તમે આવ્યા ત્યારે લગભગ 2 વર્ષથી પરેશાન હતા, બરાબર?
હા,
લગભગ 4-5 ડૉક્ટરને બતાવ્યું, 50,000 જેવી દવા કરી, રિપોર્ટ બધા એલર્જીના કરાવ્યા, બરાબર છે?
બતાવ્યું. હા.
આપણી પંચકર્મા સારવાર અને 2 મહિનાની મેડિસિન થઈ, બરાબર?
હા,
કેટલા ટકા સારું લાગે તમને?
મને 99% જેવું સારું લાગે છે.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમે જે છે આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટને સર્વિસથી 100% સેટિસ્ફાય છો?
હા, 100%
બરાબર છે. હવે ભાઈ મને એ કહો કે જ્યારે તમને તકલીફ થતી ત્યારે તમને મારામાં લખેલું છે, તમને અલગ અલગ પ્રોબ્લેમ હતી, એમાં હું તમને કહું, શરદી થતી, સૂકી ઉધરસ થતી, અવાજ બેસી જતો, બોલવામાં તકલીફ થતી, ગેસ થતો, પેટ જે છે એમાં દુખાવો થતો, માથામાં દુખાવો થતો, નાક બંધ થઈ જતો અને તમારે એલર્જીની ગોળી સતત ખાવી પડતી, બરાબર છે?
હા.
હવે આ બધા પ્રોબ્લેમ જે છે એમાંથી હવે કોઈ એલર્જીની ગોળી છેલ્લા કેટલા મહિના તમે નહીં ખાધી આપણી દવા શરૂ કર્યા પછી?
ખાધી જ નથી.
એકે વાર જરૂર નથી પડી, બરાબર? નહીંતર તમને દવાની જરૂર, એલર્જીની જરૂર પડે જ એવું થાય ને, ગોળી ખાવી જ પડે એમ.
ના, એકે જરૂર પડે. હા, પડે.
અત્યારે એકે જરૂર નથી પડી, બરાબર?
ના, અત્યારે એક જ.
હવે તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે નાના બાળકોમાં ખાસ કરીને યંગ એજમાં જ્યારે એલર્જી થતી હોય ને ત્યારે ઘણા બધા કારણો હોય ને એમાં આયુર્વેદ પ્રમાણે કારણ છે લોહીનો કફ. બીજું અગત્યનું કારણ જે અંકિતભાઈમાં હતું એ હતું કે એમને ગેસ પણ રહેતો હતો અને એસિડિટી પણ થતી હતી. જેમને ગેસ એસિડિટી થતી હોય એમને પણ ગળું વારે વારે પાકી જાય ને બોલવામાં તકલીફ પડે, કારણ કે એસિડ ઉપર ચડે ને ગળામાં ફસાય એટલે એને કારણે ગળામાં સોજો આવે, બરાબર છે? એટલે આ બંને પ્રોબ્લેમ જ્યારે એકસાથે હોય ત્યારે પાચન પણ સુધારવું પડે અને લોહીનો કફ પણ ઓછો કરવો પડે. અંકિતભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા ને તમને પંચકર્મ ટ્રીટમેન્ટ કરી એના પછી કેટલું સારું લાગતું?
એના પછી તો ઘણું, પહેલાં કરતાં તો ઘણું સારું લાગતું.
તરત ઇમ્પ્રુવમેન્ટ આવવાનું શરૂ થઈ ગયું ને?
હા, તરત.
અને પંચકર્મથી શરીરમાં સ્ફૂર્તિ પણ સારી લાગતી હતી?
હા, સારી લાગતી હતી અને જે બોલવાવાળી મેઇન પ્રોબ્લેમ હતી એ તરત જ સોલ્વ થઈ ગઈ હતી.
બરાબર છે, બરાબર. નહીંતર બોલવામાં તકલીફ રહેતી એમ ને, એ તરત સોલ્વ થઈ ગઈ હતી, બરાબર.
તકલીફ થતી. હા. હા.
અને તમને જે તમારા અનુભવ પ્રમાણે જે પહેલાં તમને જેવી તકલીફ થતી એમ પહેલાં કાંઈ પણ તમારો ખોરાકમાં ફેરફાર થતો છે કે વોટ એવર, પહેલાં કેવી રીતે તકલીફ થઈ જતી ને હવે એ કર્યા છતાં કાંઈ તકલીફ થાય છે?
ના, હવે તો
પહેલાં શું થતું, કઈ વસ્તુ કરતા તો થઈ જતું હતું?
એટલે પહેલાં કાંઈક ખાવા પીવામાં આવી જતું જે એલર્જીનું છે, એના લીધે પછી ગળું પાકી જતું અને પછી શરદી થઈ જતી ને પછી એમાંથી બોલવામાં તકલીફ થતી.
અને હવે એવું બધું કરી શકો છો તમે?
હા, એવું બધું ખાઈ પીવું જ છું પણ થતું નથી અત્યારે, શાંતિ છે.
બરાબર. જેમ કે એક વસ્તુ કયો, કઈ વસ્તુ ખાતા થઈ જતું?
એટલે દૂધવાળી વસ્તુ ખાતા થઈ જતું.
બરાબર. હવે એવું કરી શકો છો, લઈ શકો છો દૂધવાળી વસ્તુ?
હા, લઈ શકું છું.
બરાબર છે. એટલે ખરેખર લોકોને એ સમજાવવાનું છે કે લોહીનો કફ દૂર થાય તો ઓટોમેટિકલી જે છે એ એલર્જી દૂર થતી હોય છે. એટલે એવું નથી કે એલર્જીવાળા પદાર્થો નથી જ ખાવાના. હા, પણ જ્યાં સુધી અંદર લોહીનો કફ ઓછો નથી થતો ત્યાં સુધી, જ્યાં સુધી શરીરમાં એ સસ્પેક્શન છે ત્યાં સુધી આપણે એને અવોઇડ કરવી જરૂર રહે છે.
ભાઈ, તમને જે પંચકર્મ સારવાર કરી એના પછી તમને આમ રૂટીનમાં આનાથી પહેલાં તમે કોઈ દવાઓ લીધી એલોપેથિકની બધી, તમને ગરમ પડતી હતી?
હા.
શું થતું ગરમ પડે તો?
એટલે વધારે પડતો મોઢામાં હા, ગળું પાકી જાય.
ચાંદા પડી જાય કે ગળું પાકી જાય, બરોબર છે? આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ગરમ નથી પડી, ક્યારે નથી પડી.
ક્યારે નથી પડી, બરોબર છે? આ વસ્તુ જ હું લોકોને સમજાવવા માગું છું. લોકો એવું સમજતા હોય કે કફમાં ગરમ દવા કરવી પડે. આયુર્વેદમાં એવું નથી. આયુર્વેદમાં પ્રકૃતિ પ્રમાણે દવા છે. કફ કે પિત્ત કે વાયુ, તમને ગમે એ પ્રોબ્લેમ હોય પણ તમારી પ્રકૃતિ શું છે એ પ્રમાણે દવા થાય. કફના રોગોમાં કે એલર્જીના રોગોમાં પણ ઠંડી દવા થઈ શકે, પણ એવી ઠંડી દવા કે જે ગરમ ન પડે છતાં કફને દૂર કરે. અને આયુર્વેદમાં તિક્તરસ પ્રધાન દવાઓ કીધી છે. તો મારી સૌને નમ્ર વિનંતી છે કે જો તમને કોઈપણ જગ્યાએ આયુર્વેદ દવા ગરમ પડે છે, તમે આયુર્વેદ સારવાર ગમે ત્યાં કરાવતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો, હોસ્પિટલમાંથી કરાવતા હો, તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી ગોળી લઈને કરતા હો, અથવા તો તમે જે છે એ તમારી હાથે કોઈ ચૂરણ કે એવું બનાવીને પીતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદ દવા ગરમ નથી, તમારી પ્રકૃતિ પ્રમાણે દવા નથી થઈ એટલે તમને ગરમ પડે છે. અમારે અહીંયા જે દવા કરવામાં આવે છે ચરક સંહિતા પ્રમાણે પ્રકૃતિ પ્રમાણે દવાને પંચકર્મ કરવાને કારણે જરાય ગરમ નથી પડતી. એટલે જો તમને આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો નિરાશ થવાની જરૂર નથી. તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવાઓ કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે અંકિતભાઈ, તમારા જેવા ઘણા એવા પેશન્ટ તમને જોતા હશે, તમે એમને આપણી હોસ્પિટલની સારવાર કે તમારું જે નિદાન થયું એના માટે તમે શું એમને કહેશો?
કે જો કોઈ જગ્યાએ ફરક ના પડતો હોય તો એકવાર આયુર્વેદિકમાં ટ્રાય કરી લેવાય કે ફરક પડે છે કે નહીં.
બરાબર છે. તમને અનુભવ કેવો રહ્યો?
મારો તો બેસ્ટ રહ્યો છે, ક્યાંય ફરક ના પડ્યો ને અહીંયા પડી ગયો છે.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ અંકિતભાઈ. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.